પ્રાંતિજ વણજારા વાસમાં દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓએ નગરપાલિકા ઉપર ઉતાર્યો હલ્લાબોલ. પ્રાંતિજ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર એક સ્થિત વણઝારાવાસમાં ઘણા સમયથી ગંદા અને દૂષિત પીવાના પાણીને લઈને સ્થાનિક મહિલાઓએ આજે નગરપાલિકા કચેરી પર જબરજસ્ત હલ્લાબોલ કર્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે પાછલા દસ દિવસથી પાઇપલાઇનમાંથી પીળા રંગનું દુર્ગંધવાળું પાણી આવે છે, જેના કારણે બાળકો સહિત ઘણા લોકો પેટ, શરીર પર ખંજવાળની તકલીફોથી પીડિત થયા છે. મોટાભાગની મહિલાઓએ ખાલી બેડા, ડોલો અને દૂષિત પાણીની બોટલો તંત્રની આંખોથી સીધું પાણી દેખાય તે રીતે કચેરીએ લઈ આવ્યા હતા અને કચેરીમાં આક્રોશ સાથે કહ્યું હતું કે નાના બાળકો, વડીલોને ઝાડા ઉલટી થઈ રહી છે, પણ નગરપાલિકાના અધિકારીઓ ભર નિંદ્રા ઊંઘી રહ્યા છે. તેમણે તાત્કાલિક પાણીની સમસ્યાનો સુધારો કરી અને ટેન્કર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી હતી. આ ઘટનાથી શહેરી સુવિધાઓમાં ગંભીર ખામીઓ તરફ ફરી ધ્યાન ખેંચાયું છે. સ્થાનિકોની માગણી છે કે પ્રાથમિક જરૂરિયાતમાં પાણી પ્રથમ સ્થાને આવે, જો તે જ ગુણવત્તાપૂર્ણ ન મળે તો બીજી સુવિધાની વાત જ શું કરવી?